નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ ને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ જોઈએ એમ છીએ. પણ તે પહેલાં હું તમારો ઘણો સમય નહીં લઉં, બસ વિડીયોને એકવાર લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો આગળ જોઈએ જેમ છે ઊંઝા તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે સુવા જે છે નવસોથી અઢારસો, પછી ઈસબગુલ ત્રેવીસો એકવીસથી ત્રણ હજાર એકસો એક્યાસી ને વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર પચીસ ને ઊંચો ભાવ છે સાત હજાર નવસો એકાવન. આગળ છે જીરું જે છે બેતાળીસો પંચોતેરથી છ હજાર એકસો એકાવન, અજમો જેનો નીચો ભાવ છે અગિયારસો ને ઊંચો ભાવ છે પાંત્રીસો, તલ સફેદ ચોવીસો ચાલીસથી પચીસો એંસી.